ઈશ્વર પુત્ર ઈસુ મસીહની અદ્ભુત વાત આ પ્રમાણે છે. યશાયા પ્રબોધકના પુસ્તકમાં ઈશ્વરે પ્રગટ કર્યું હતું કે તે પોતાના પુત્રને પૃથ્વી પર મોકલશે અને એ પહેલા એક ખાસ સંદેશવાહક ઈશ્વર પુત્રના આગમનને માટે માનવજાતને તૈયાર કરવા આવશે. વળી યશાયાએ કહ્યું, આ સંદેશવાહક અરણ્યમાં રહેશે અને પ્રગટ કરશે કે દરેક પોતાનું જીવન સીધું કરે તથા પ્રભુના આગમન માટે તૈયાર રહે. આ સંદેશવાહક હતો યોહાન બાપ્તિસ્ત. તે અરણ્યમાં રહ્યો. તેણે ઉપદેશ આપતા કહ્યું, તમારા પાપથી પાછા ફરો અને એ જાહેર કરવા બાપ્તિસ્મા લો અને ઈશ્વર તમારા પાપની ક્ષમા કરશે. યોહાનને જોવા અને સાંભળવા યરૂશાલેમથી અને આખા યહૂદિયામાંથી લોકો અરણ્યમાં આવ્યા. તેઓએ પોતાના પાપ કબૂલ કર્યા અને યોહાને યર્દન નદીમાં તેઓને બાપ્તિસ્મા આપ્યું. યોહાનના વસ્ત્રો ઊંટના રૂવામાંથી બનાવેલા હતા અને તે કમરે ચામડાનો પટ્ટો પહેરતો હતો. તીડો અને રાની મધ તેનો ખોરાક હતો. તેનો ઉપદેશ આ પ્રમાણે હતો, જુઓ, કોઈ આવી રહ્યું છે, તે અતિ મહાન છે. હું તેમનો ગુલામ થવાને પણ યોગ્ય નથી. હું તમને પાણીથી બાપ્તિસ્મા આપું છું, પણ તે ઈશ્વરના પવિત્ર આત્માથી બાપ્તિસ્મા આપશે. એક દિવસ ઈસુ ગાલિલ નાસરેતથી ત્યાં આવ્યા અને યર્દન નદીમાં યોહાનથી બાપ્તિસ્મા પામ્યા. ઈસુ પાણીમાંથી બહાર આવ્યા એ જ ક્ષણે તેમણે આકાશ ઉઘડેલું અને પવિત્ર આત્માને કબૂતરના રૂપમાં પોતા પર ઉતરતો જોયો. અને આકાશમાંથી વાણી સંભળાઈ, તું મારો પ્રિય પુત્ર છે, તારા પર હું પ્રસન્ન છું.
તરત જ પવિત્ર આત્મા ઈસુને અરણ્યમાં લઈ ગયો. ત્યાં તે ચાળીસ દિવસ જંગલી પ્રાણીઓ મધ્યે એકલા હતા. તે સમયે તેમને પાપમાં પાડવા શૈતાન તેમના પર પ્રલોભન લાવતો હતો. પછી દૂતોએ આવીને તેમની સેવા કરી. હેરોદ રાજાએ યોહાનને જેલમાં પૂર્યો તે પછી ઈસુ ગાલિલમાં ગયા અને ઈશ્વરનો શુભ સંદેશ પ્રગટ કરવા લાગ્યા. સમય આવી ચૂક્યો છે, ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે. તમારા પાપથી પાછા ફરો અને આમ મહિમાવંત સંદેશાનો સ્વીકાર કરો. એક દિવસે ઈસુ ગાલિલના સમુદ્ર કિનારે ચાલતા હતા ત્યારે તેમણે સિમોન તથા તેના ભાઈ આંદ્રિયાને જાળ વડે માછલા પકડતા જોયા. તેઓ માછીમાર હતા. ઈસુએ તેઓને બોલાવીને કહ્યું, આવો, મારા શિષ્યો બનો, હું તમને માણસોના આત્માઓના માછીમાર બનાવીશ. તરત જ તેઓ પોતાની જાળો ત્યાં મૂકીને ઈસુની સાથે ચાલી નીકળ્યા. કિનારા પર થોડે આગળ જતા તેમણે ઝબદીના દીકરા યાકોબ અને યોહાનને એક હોડીમાં પોતાની જાળો સાંધતા જોયા. તેઓને પણ તેમણે બોલાવ્યા. તરત જ તેઓ પોતાના પિતા ઝબદીને નોકરો સાથે વહાણમાં મૂકીને ઈસુની સાથે ગયા. ઈસુ અને તેમના સાથીદારો કપરનાહૂમ નગરમાં આવી પહોંચ્યા. વિશ્રામવારે સવારે સિનેગોગ યહૂદી ભજન સ્થાનમાં જઈને ઈસુએ ઉપદેશ આપ્યો. સભાજનો તેમના ઉપદેશથી નવાઈ પામ્યા. ઈસુ અધિકારથી બોલતા હતા. શાસ્ત્રીઓની જેમ તે બીજાના શબ્દો ટાંકતા નહોતા. અશુદ્ધ આત્મા વળગેલો એક માણસ ત્યાં હતો. તે બૂમો પાડીને કહેવા લાગ્યો, ઓ નાસરેથના ઈસુ, અમને શા માટે હેરાન કરો છો? શું તમે અમારો નાશ કરવા આવ્યા છો? તમે કોણ છો એ હું જાણું છું, ઈશ્વરના પવિત્ર પુત્ર. ઈસુએ તેને હુકમ કર્યો, ચૂપ રહે, એ માણસમાંથી બહાર નીકળી જા. અશુદ્ધ આત્માએ તે માણસને મરડી નાખ્યો અને જોરથી ચીસ પાડીને તે તેનામાંથી નીકળી ગયો. લોકો અચંબો પામ્યા અને જે બન્યું હતું તેની ચર્ચા કરવા લાગ્યા. ઉત્સુકતાથી તેઓ એકબીજાને પૂછવા લાગ્યા, આ શું? આવું તો કદી જોયું નથી. જુઓ તો ખરા, અશુદ્ધ આત્માઓ પણ તેમના હુકમ માને છે. ઈસુની કીર્તિ વાયુવેગે સમગ્ર ગાલિલમાં ફેલાઈ ગઈ. ઈસુ અને તેમના શિષ્યો ભજન સ્થાનમાંથી નીકળીને સિમોન અને આંદ્રિયાના ઘરે ગયા.
ત્યાં સિમોનની સાસુ સખત તાવથી પથારીવશ હતી. તેઓએ ઈસુને તે વિશે વાત કરી. ઈસુ તેની પાસે ગયા અને હાથ પકડીને તેને બેઠી કરી. તરત જ તેનો તાવ ઉતરી ગયો અને તેણે ઉઠીને તેઓને માટે ભોજન તૈયાર કર્યું. સંધ્યા સમયે બીમાર અને અશુદ્ધ આત્માથી પીડાતા લોકોને ઈસુની પાસે લાવવામાં આવ્યા. ઘરનું આંગણું ભરાઈ ગયું. શું થાય છે તે જોવા કપરનાહૂમ નગરમાંથી મોટી સંખ્યામાં લોકો બારણા આગળ એકત્ર થયા. તે સાંજે ઈસુએ ઘણા લોકોને સાજા કર્યા અને ઘણા અશુદ્ધ આત્માઓને પણ કાઢ્યા. તેમણે અશુદ્ધ આત્માઓને બોલવા ન દીધા, કારણ ઈસુ કોણ છે તે તેઓ જાણતા હતા. બીજે દિવસે વહેલી સવારમાં ઉઠીને ઈસુ અરણ્યમાં એકલા પ્રાર્થના કરવા ગયા. સિમોને અને બીજાઓએ જઈને તેમની શોધ કરી. ઈસુ મળ્યા ત્યારે તેઓએ કહ્યું, બધા તમને શોધી રહ્યા છે. ઈસુએ ઉત્તર આપ્યો, આપણે બીજા ગામોમાં પણ જવું જોઈએ અને ત્યાં પણ મારે સંદેશો પહોંચાડવો જોઈએ. એ માટે હું આવ્યો છું. પછી આખા ગાલિલ પ્રાંતમાં ફરીને તેમણે ભજન સ્થાનમાં ઉપદેશ આપ્યો અને ઘણાને અશુદ્ધ આત્માઓની પકડમાંથી મુક્ત કર્યા. એકવાર રક્તપિત્તનો રોગી ઈસુ પાસે આવીને ઘૂંટણે પડ્યો અને સાજા થવા આજીજી કરવા લાગ્યો, જો તમે ચાહો તો મને સાજો કરી શકો છો. ઈસુનું હૃદય કરુણાથી ભરાઈ આવ્યું. તેને સ્પર્શ કરી તે બોલ્યા, હું ઈચ્છું છું કે તું સાજો થા. તત્કાળ તેનો રોગ જતો રહ્યો અને તે માણસ સાજો થયો. ઈસુએ તેને ભારપૂર્વક કહ્યું, જા અને યાજક પાસે તરત તપાસ કરાવ. રસ્તામાં કોઈની સાથે વાત કરવા રોકાતો નહીં. સાજા થયેલ રક્તપિત્તના દર્દી માટે મોશેએ ઠરાવેલું અર્પણ તારી સાથે લેતો જજે, જેથી તું સાજો થયો છે તેની દરેકને ખાતરી થાય. તો પણ તે માણસે માર્ગે જતા જતા આનંદથી બૂમો પાડીને તે વાત ફેલાવી. પરિણામે એટલી મોટી માનવ મેદની ઈસુને ઘેરી વળી કે તે જાહેર રીતે કોઈ નગરમાં પ્રવેશ કરી શક્યા નહીં. તેમને બહાર ઉજ્જડ જગામાં રહેવું પડ્યું. છતાં લોકો ચારે દિશાથી ત્યાં તેમની પાસે જતા હતા.